ભાજપ ના એ બનાવી લીધી છે મકાનો બનાવી દીધા ફાર્મ હાઉસ બનાવી દીધા ફેક્ટરીઓ બની ગઈ ગાય માતા નામે રાજાઓ મહારાજા ભારત ની જનતા ભાજપના વિશ્વામિત્રી જેવી પવિત્ર નદી ની અંદર ભાજપ ના લોકો એ બાંધકામ કરી નાખી નદી પચાવી પાડી એ નદી પચાવી પાડી એની સામે નો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રી માં દબાણ કરવા વાળાના દબાણ દૂર કરાવે નથી પચાવી પડી એનો કોઈ ઈમેલ કરવાની વ્યવસ્થા હોય તો હોય તો અમને આપજો અમારે ઈ જમીન છોડાવવાની થાય છે અમારી ગાય માતાની જમીન અમારે છોડાવી છે કોઈ ઈમેલ હોય તો કેજો મારે મોકલવો છે લોકસભાની અંદર ભાજપ સ્પષ્ટ બહુમતી રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી ગુજરાતની ભૂલી જનતાને છેતરવા નીકળ્યા છે દોસ્તો સહેજ આપણી આંખો ખુલી છે અને બંધ કરાવવાના ધંધા ચાલુ કર્યા છે ગુજરાતની જમીનની ઉપર કોણે કપચો કર્યો કરોડો જમીન માફ્યાઓ કોણ છે ખેડૂતોની જમીન મચાવી લેવાનો કાળો પરિપત્ર આજે જ ગુજરાતની વિધાનસભામાં ગુજરાતની ભાજપની સરકારે આજે જ આજે ચૌદ સપ્ટેમ્બર આજે એક પરિપત્ર ગુજરાતની સરકારે જાહેર કર્યો છે કે ખેતીની જમીન હોય તો હવે પછી નો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે યાદ રાખજો વકફ વાળા જમીન પડાવી જાય કે ન પડાવી જાય પણ આ ભાજપના ચોર ચપાટાઓ અને લુખાવો તમારી જમીન કેવી રીતે પડાવી જશે એનો કાળો પરિપત્ર આજે ગુજરાત ની સરકારે જાહેર કર્યો છે લેવામાં આવશે એટલે કેવી રીતે ચોવીસ સુધી કોઈ જમીન જમીનનો રેકોર્ડ ધ્યાને લેવો પડતો અને ઓગણીસો એકાવન થી બે ચોવીસ સુધી જમીનનો રેકોર્ડ જમીનની આખી સ્થિતિ જો યોગ્ય હોય તો જે ખેતી થતું એમાં ભાજપના બિલ્ડરોને ક્યાં તકલીફ પડતી કે ઓગણીસો એકાવન બાવન અઠાવન સાઠ સિત્તેર અડસઠ પંચ્યાસી નેવું સુધી તો ભાજપની સરકારો હતી નહીં એટલે કલેક્ટરો મામલતદારો આરે સેટિંગ થયું ન હોય એટલે જમીનના રેકોર્ડ છે એ બધા ક્લીન હતા ચોખ્ખા હતા એમાં છેડછાડ થઈ શકે એમ નહોતી એટલે ઘણી એવી જમીનો બિલ્ડરોએ પચાવી પાડી છે પણ કાયદેસર રીતે એ બિનખેતી થતી નહોતી બિન બીનખેથી થાય નહીં એટલે ગેરકાયદેસરનું બિલ્ડિંગ બને બિલ્ડિંગ બને નહીં તો ભાજપના માફિયા માલ કમાય નહી આજે ભાજપની સરકારે પરિપત્ર કર્યો કે હવે ઓગણીસો એકાવન થી જાણે નહીં લેવાનું ઓગણીસો પંચાણુ થી લેવાનું પંચાણુ માં કોની સરકાર નથી ગુજરાતમાં ભષ્ટ ભાજપ વાળા ભાજપના રાજમાં જે કાંઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરી જમીનો ખેડૂતોની પડાવી લીધી છે એ જમીનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી અને કે માણસ માણસ બીજા બીજી જમીન પચાવી જાય તો એમાં ગોપાલભાઈ ઇટાલિયા ને આમ આદમી પાર્ટી નો સજ્જડ વિરોધ છે કડક વિરોધ છે બરાબર વિરોધ છે કોઈ ને એવો અધિકાર નથી કે બીજાની જમીન પચાવી જાય પણ બાર લાખ હેક્ટર જમીન ઈમેલ મારે જોઈએ છે